હા, હવે શાંતિ સી છે. તમારે શાંતિ સી, પણ આ બાજુવાળાની શાંતિ બગાડી પડી ને. શું ખાઈને આવું પાડ્યા છે? ભોંડું કેવું ગધાયું છે, આવા તો વાંદરાય નથી બહારતા. એક મિનિટ, ફોન ઉપાડાય. હાલો, હા બોલો બોલો. ઓવે ઓવે, પણ એ તો મેં કાલે જ કલાની વાત કરી હતી. મેં કીધું તમે લકડ કાપો કે બકડ કાપો એ હરખું જ છે, ઈ પાપ છે પાપ. ઓવે, એટલે લેમડાનો એમને ધંધો બંધ કરાવો યાર. આવું બીજો કોઈક ધંધો કરો ને, ભેંસા રાખો, રાયડું એડા પાવો, કડિયા કામ કરો. હા હા હા, હારું હેડો ઈ તો. હા એ ભલે. હે બા, આ તમારી વાત પરથી મને એક વાત યાદ આવી કે જો આમનામ માણસો બધા આ ઝાડખા કાપી નાખશે, વૃક્ષો, અને આ લેબડા આમનામ કાપશે, તો એક દિવસ મને લાગે છે કે આ માણસ બાળવા માટે લેબડા ગોચા નહીં મળે. હાલે મળતા તો નથી, પણ પછી તમને એવું નથી લાગતું કે આ માણસને ગેસના બાટલે બાળવા પડશે? મારી બેટી તારી વાત તો હા વાતી છે. એક દાડો શમશાને ગેસના બાટલાની જરૂર પડશે, પણ મારું બેટું એક અહીંયા ઉપાધિના ગાડા બીજા થશે કે જો અહીંયા છે અને ગેસનો બાટલો ફૂટે તો બીજા બધા મરી ના જાય, આજુબાજુ કેટલા ઊભા હોય. એટલે આ તો ઓલી કહેવત જેવું થાય કે મરતો જો અને મારતો જો. એટલે ગેસના બાટલાનું તો મને લાગે છે કે સેટિંગ નહીં થાય. મારી બેટી તમારી વાત તો હાવ હાથી હો. ગેસનો બાટલો ફાટે ને તો અહીંયા કઈ રાખતું જ નથી, સીતા બોલાવી નાખે. તેમ જ હું આ ગેસની ગાડીમાં કોઈ દાડો બેસતો જ નથી. મારી બેટી છે ને કદીક છે ને ગેસની બાટલી ફાટે તો ભેળી ભેળી આપણી એ માટલી ફાટી જાય ને, ઓલી માટલી આગળ લઈ જાય ઈ. એટલે હમણાં એક દાડો પેપરમાં ગામમાં વાંચતા હતા અને પેપરમાં પાછું કેવું લખલાયું કે એક ડોશીમાં રોટલા ઘડતા હતા, રોટલા કરતા કરતા કે બાટલો ફાટ્યો ને તો કે rotlo ઠેસ ઉલડી અને કે ઠેસ લેબડો હતો ને લેબડામાં થઈને પડ્યો ને કે વાંદરો બેઠો હતો ને ડાયરેક્ટ વાંદરે કે rotlo કેચ કરી લીધો ને વાંદરો કે rotlo ખાઈ ગયો. આ લે તો બાપડી ડોશી બાના તો ટેડ બાપા સીતારામ જ. ના ના, ડોશીબા મર્યા નહીં હો, ડોશીમાં તો બસી ગયો. ચેમ બસ્યા ખબર? કે ડોશીમાં રોટલા કરતા હતા ને તાર પોતી rotlo કઢી અને આમ તવામ એટલે કે કલાડીમાં નાસી અને પોતી દાતા રે ડબલે દાવા અને પછી ગેસનો બાટલો ફાટ્યો.
મારી બેટી તો આ ડોશી પુણ્યશાળી કહેવાય હો બસીજી. નહીતર તો તું કહેતો તો કે rotlo ઠેસ કેટલે ઉલડીને પડ્યો, એમ ડોશી માન તો ડાયરેક્ટ ઉલાડીને ઉપર મેલી જોત ને. હવે ડોશી તંબુરો કઈ પુણ્યશાળી નથી. મારી બેટી અહીંયા કૂતરા આવે ને તો છૂટા હળગતે હેતરા ઉછળતી હોય છે અને ખરપિયા ચેડી કોક છોકરા રાય તો પાણી એ નથી પીવા જીતી. પણ આ તો ઓલી નથી કહેવત ધોની ડોહાની કે જેને રામ રાખે ને એને કોણ ચાખે. એટલે ઈ રામે ડોશીને બસાઈ અને ઓલો વાંદરો ભૂસીને તો મરી જતો એને બસાયો. ચમ કે વાંદરો બાપડો ભૂસી બેઠો હતો તે એ ડાયરેક્ટ rotlo જો એટલે વાંદરો ખાઈને તાપ્યો પરો. એટલે રામે બે ને બસાય છે ને ડોશીને મરતા બસાઈ અને ઓલો વાંદરો ભૂસી મરતો હતો ને એટલે એને ઈ rotlo મળ્યો એટલે ખાઈને તાપ્યો પરો, એટલે બે બસક ની. ઉભર ઉભર, તેનો ફોન આવ્યો, ઉપાડે. હાલો, અરે અરે, અરે, તો 408 ને ફોન કરો ને. હા હા હા, ઓયા 108 ને 108 ને હું ઓલો 408 ખટારો આપતો ને પેલા, એટલે મને એનું યાદ રહી ગયું. હા બાપડા જોઈ કર્યું. હા હા, દવાખાને પહોંચાડો દવાખાને. આ ઓલા કલોરિયા ને આ લેમડાનો ધંધો કરે ને લેમડા પાડે ને એના ઉપર કે લેમડો પડ્યો છે કે સાંકલો પાડ્યો પરો છે, મારો ઉપાડીને ગાડા કર્યા ને. રેડી છું, રેડી છું, હું રાધી છું. ભલી કલો લેમડો પાડતા પડી ગયા, સાંકલો ભાજી ગયો ને. ચમ ના મરી ગયો? એ મુવા, કોકને કોક તકલીફ પડી હોય ને તો તારાથી આમ રાજી થવાય. કોકને મદદ કરતા શીખો, મદદની ભાવના રાખો. મદદ ના થાય ને તો કાંઈ નહીં, પણ આવું રાજી ના થવરાય. આવા શું હાવ જીવ રાખો છો. હવે ઈ તો કોક હારો માણસ હોય ને એને કઈ થાય ને તો દુઃખ વ્યક્ત કરાય. હવે આ તો આખો દાડો ઉગે અને મૂળામાંથી ઝાડખા કાઢવાનો જ ધંધો કરે છે. હવે ઈ લેમડા પાડ્યા હોય તો એ લેમડા ઉપર ચકલાના માળા હોય, ખિસકોલીઓ હોય, તો ઈયાના ચેટલાના ટાટિયા ની ભાજી જાય બચ્ચાના ને બીજા, તો ઈ હવે રાજી નહીં હોય કે હારું કર્યું આજે આ પડ્યો ને ટાટિયો ભાજી ગયો, અમારા આખા માળા વસી રહ્યા પરા છે. એટલે આમ તો થાય ને એ બધું રેડી થાય. તારી હાવ હાચી વાત હો, તે આ 3.5 રૂપિયાની આ વાત કરી, કાનની બોલ નહીં ને આખો કાન, જેમ કે તું હાવ હાસો બોલ્યો. અત્યારે આ માણસ છે ને આ લેબડાની અને વાડી જે હતી ને લેબડાની, એ કાઢી કાઢીને ઓલી ચી વાડીએ કરે છે, ફેન્સી સિટી, ફેન્સી સિટી બધા વાડીએ કરી કરી અને બધા લેબડા મારા બેટે કાઢી નાખ્યા. અને પાછા અહીંયા ઓલ્યા તોબલા થોડા ઠોઠા આવે ને એ ઊભા કરે છે. હવે ઈ આ રોધડાન ગાયા હારું ઊભા કરે છે, પણ રોધડાન ગાયા છે ને ઈ ચમ આવે ખબર છે કે આપણે એમના ઘર સરેડા હતા ને ખરાબા એ બધા કાઢ્યા પરા. એટલે હવે એ રોધડાનું, ભૂંડરાનું, શાળનું ને બીજું ક્યાંનું કીધું મેં, વાંદરાનું. ઈ ઘરચેનું આ ખરાબ આ થઈ એ બધા કાઢ્યા પડા, એટલે બાપડા હવે ઈ ચો જાય? એ હવે ક્ષેત્રમાં આવે કે નહીં? પછી ભૂંડ છે ને આખો દાડો ક્ષેત્રમાં જ પડ્યા રે ને. અરે તમે ભૂંડની તો વાત જ જવા દ્યો. હમણાં એક દાડો અમારે કેવું બન્યું ખબર છે? સવારના 5 વાગે ઉઠ્યા, ખણના ટોપલા કર્યા, એટલે કાયમી ખણના ટોપલા મિલતા હોય ને ભેહાને ને પાડીને, એટલે એ ખણના ટોપલા મિલતા હતા ને, એટલે એક ભૂંડ ગયો હતો એ તો ખબર નહીં, અમે કીધું પાડી છે, એટલે મિલ્યો પેલો ટોપલો ભૂલથી ભૂંડને, મારો બેટો આખો ટોપલો ખણનો ભૂંડ ખાઈને રાત્રે બોલો, બિયાતોય નથી ભૂંડ તો. એટલે તે ભૂંડની વાત કરી, ભૂંડ છે ને કાલી અમારે હું અહીંયા ઢાળિયા મોજ્યો હતો અને મારો બેટો તું નહીં માને, એ આ હાથનું માપ ના રે, એ આ એટલો તો નહીં હોય, પણ આપણે ઓલો નાનો પાડો આવે ને, આમ નાનો એટલે માપનો પાડો, પાડાથી થોડોક અડધનો હતો ભૂંડ, પણ આ તો ખમતો મારો બેટો ને આવડા આવડા દોત. અને હું તો બીયો, મેં કીધું મારું જેસીબી ના ઘોડશે ને તું હમણાં તું તું કર્યું ને તો ઉલાડી ગયા ને, એટલે મેં કીધું પડી જાય. મારો બેટો અડધી બોરી બાજરી દાપડીને દાતો રહ્યો અને બે ત્રણ તો બોરી એ ફાડી પડી. આ ભૂંડની વાત જવા દ્યો, મારા બેટા રોધરા એટલો હવે તો શો છે, એટલો શો છે, એટલો શો છે ને, જો આમ ન મેડ્યું ને તો મને લાગે છે કે એક દાડો રોધડાની એ ગાયોની કોઈ ગૌશાળા બનાવવી પડશે. અને રોધડા મારા બેટા હવે તો ગતું બિયાતા જ નથી ને, ઘરમાં આવીને બેઠા હોય. એટલે તારી વાત હાવ હાચી હો, આ રોધડા રહ્યા ને હવે બિયાતાય નથી અને શેતર ટાળું ચાય વિયાતાય નથી. એક રોધડી મારી બેટી અમારે બાજરી બિયાણી હતી, એટલે બાજરી અડધી ભાજી નાખી હતી, અને હમણાં આ રાયડામાં બે રોધડા વિયણ્યા. કેટલા? બે રોધડા વિયણ્યા. એટલે બે રોધડા વિયણ્યા છે ને તમે નહીં માનો, અને જે ખેડૂત હશે ને એ માનશે, મને માતાની સોગંદ, એટલામાં તો રાયડું ભાજી ભાજી રમણ ભમણ કરી મેલ્યું. લ્યો હવે રોજડાએ તમારું રાયડું ભાજ્યું કે ના ભાજ્યું એ બે નંબરની વાત છે, પણ તમારે ઉલ્યા રહ્યા ને મોટી મોસાળા એ અમારા ગાયા તગડે છે, એટલે તો હલકે તું ગાયા તગડી ને તો તમારું આ રાયડું રોધે ભાજ્યું કે ના ભાજ્યું, પણ હું એના બે ઈડા ને આસપાસ બધું ભાજી નાખીશ. એ ભલા માણો, તમારા મોઢે આવી વાત ના આવે કોકને હાડખંડ ટાંગા ભાગવાની. હમણાં આપણા ગામમાં કાલી રામ યાત્રા કાઢી અને રામ પ્રતિષ્ઠા છી, તા તો તમે ભાષણમાં એકતાની ભાવના રાખવી, ગામમાં આમ રામ રાજ્ય થઈ ગયું એવું રાખવું, ગામમાં બધાને હંપીને રહેવું, આવું તમે ઊભા થઈને ભાષણ કર્યું નથી તો બે દાડા ક્યાં છે ને એમાં તો જુઓ રાક્ષસ જેવું વર્તન કરવા માંડ્યા. અરે મારે બેટા ડોહે તો સાવા કર્યા ને, ચમ કે રાજકારણમાં તો આવું રે, ચમ કે આ નેતાઓ બધું જૂઠું જ બોલતા હોય છે, સોય બોલે ને સોય વર્તે, એમાંથી બોલે એટલું વર્તવા જાય તો તો રાજકારણ જ ના થાય ને. પણ હવે હેડો.
ડોહાબા, એ તો હું ભૂલી ગયો તો. બાકી આપણે છે ને સારું જ બોલશે, ખોટું કોઈનું કરશે નહીં અને ખોટું થવાય નહીં જાય. બોલો શ્રીરામ ભગવાન કી જય. જો બાપડા ને હાસું કીધું એટલે જેવા હેડ્યા છે. માણસ છે ને બે વાત શીખી જાય ને તો ભવ તરી જાય હો. ચી બે વાત? કાં તો જાતે કરવું નકે જતું કરવું. બાકી આપણે તો વાતો કરવા આમ તો બેઠા જ છે.